બગદાણા પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયેલો છે આપ જાણો છો અત્યાર સુધીમાં પહેલા શરૂઆતમાં ધરપકડ કરવામાં આવી હતી અને બાકીના કેટલાક આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે આ તમામના નિવેદનો સંયોગિક સાક્ષીઓના નિવેદનો કોલ ડિટેલ્સ અને તમામના આધારે જયરાજ જાહેરને પણ ત્રણેક દિવસ પહેલા અહીંયા બોલાવવામાં આવેલા હતા આઈજી કચેરી એમની પૂછપરછ ચાલેલી હતી અને ત્યારબાદ પણ બીજા બે આરોપીઓની ધરપકડ સીટે કરેલી હતી અને તમામ પુરાવાઓને અત્યારે ધ્યાને લેવામાં આવ્યા અને આજે સવારથી જ એસઆઈટીએ સાથે તમામ પુરાવાઓની ચકાસણી કરી હતી અને ચકાસણીની અંતરે કેટલીક બાબતો સ્પષ્ટ કરવા માટે જયરાજ આહિરને ફરીથી અત્યારે સમન્સ પાઠવવામાં આવ્યું છે અને સમન્સના આધારે તેમની પૂછપરછ બાદ તમામ એસઆઈટીની ટીમને ચોક્કસપણે લાગ્યું છે કે આમાં પ્રાથમિક પુરાવા પોરખાય છે કે જેમાંથી જયરા જાહીની અમે ધરપકડ કરી શકે એટલે આજ રોજ એમની ધરપકડ કરવામાં આવી છે અને કેવા પ્રકારના પુરાવા જયરા વિરુદ્ધ મળ્યા છે જેને લઈને ધરપકડ કરાય છે શરૂઆતના તબક્કામાં જ્યારે એસઆઇટીએ આ તપાસ કરી હતી ત્યારે પણ કેટલાક પુરાવાઓ જે હતા જેની મોલવણી અમે કરવામાં આવી હતી ને ત્યારબાદ જે આઠ આરોપીઓની ફર્ધર પૂછપરછ કરવામાં આવી એમાં પણ કેટલીક છંદોવણીઓ જણાવી હતી અને ત્યારબાદ બીજા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી એના પછી પણ બે મહત્વના સાક્ષીઓના નિવેદનો પણ લેવામાં આવે અને અન્ય ટેકનિકલ પુરાવો પણ પ્રાપ્ત થયો છે કે જે એફએસએલ ની વેરીફિકેશન માટે જરૂરી છે પણ એ પુરાવો પણ અમે ધ્યાને લીધો છે જે જયરા આહિર નો રોલ તમે જે પૂછો છે એ પ્રમાણે છે કે ઘટના તમે જાણો છો કે બૂટ લેગરે હુમલો કર્યો અને કોઈ બાતમીના આધારે સત્ય દેખાઈ રહી નથી જે જે આરોપીઓ છે રાજુ નાજુ અન્ય લોકો પણ એ પણ જયરાજ આહિરના સંપર્કમાં પહેલેથી જ હતા અને મોટાભાગે આ એ તમામનું અને જયરાજ આહિર પોતાનો પોતાનું પણ રોષ હોવાનું કારણ સ્પષ્ટ થયું છે અત્યાર સુધીમાં મોટા ભાગના આરોપીઓની ધરપકડ કરી લીધી છે ટેકનિકલ ડિટેલ્સના આધારે પણ શક્ય છે કે કેટલા આરોપીઓ હજુ મળી શકે અથવા તેમનો પુરાવો અમારે વેરીફાઈ કરવો પડશે સર તત્કાલીન પીઆઈ ડીવી ડાંગરનો શું આમાં નિર્દેશકારી ભર્યો રોલ છે એ હજી અંતરંગ વિષય છે આંતરિક વિષય છે અમે તપાસ કરી રહ્યા છીએ કે ખરેખર શું થયું હતું એ વખતે હાલ પૂરતું અમારું ફોકસ ઇન્વેસ્ટિગેશન પર હતું ઓલરેડી જે આપણે કલમો દાખલ કરી છે એકસો વીસ બી પણ દાખલ કરી છે ત્રણસો સાત પણ જૂની કલમો જે દાખલ કરી છે આપણે એ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અત્યારે પ્રાથમિક તપાસ એસપી શ્રી સોંપવામાં આવી છે એનો રિપોર્ટ આવતા વાર લાગશે આહી હુમલો કરાયો છે કે બીજું કોઈ ટેકનિકલ ના આધારે એની ધરપકડ કરી છે એના આધારે પ્રાથમિક માહિતીઓ નિવેદનો કોલ ડિટેલ્સ એકબીજાના લોકેશન એકબીજાના સંપર્કો ને આધારે તમામ લોકો હુમલામાં સંડોવણી ધરાવે છે અચ્છા સાહેબ આરોપીઓ છે તે માર મારતી વખતે વિડીયો કોલ કર્યો હતો કોને વિડીયો કોલ માં બતાવી રહ્યા હતા વિડીયો કોલ ની તથ્યો તપાસવા માટે અમારે આઈપીડીઆર મંગાવો પડે અને આઈપીડીઆર અમે માંગ્યા છે આવતા વાર છે ત્યાં પછી સ્પષ્ટ છે અચ્છા સર એવી પણ માહિતી છે જે દિવસે રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું ત્યારે બે શખ્સો છે તે થેલો ભરીને પૈસા લાવ્યા હતા

એ તપાસનો વિષય અમે એસપીસી ને સોંપેલો છે એનો રિપોર્ટ આવતા વાર લાગશે નવનીત જે પુરાવા આપ્યા આધારે જે રાજ સામે જે પુરાવા મળ્યા છે કે પછી કોઈ અમે તમામ પુરાવા અમે કહીએ કે તમામ પુરાવાને ધ્યાને લીધા છે જેટલા આરોપી પકડ્યા એટલા સાક્ષીઓ મળ્યા ફરિયાદીના નિવેદનો અને તમામનું અને ટેકનિકલ ડિટેલ્સ લોકેશન્સને આધારે પણ તમને જે પ્રેસ નોટ આપવામાં આવી છે એમાં તમામનો ઉલ્લેખ છે

હતું અમે એસઆઈટી ની રચના ઓબ્જેક્ટિવલી ફક્ત ફક્ત તપાસના તથ્યો પર ધ્યાન રાખવાનું હતું લોકલ પોલીસ ડેફિનેટલી કાર્યવાહી કરશે એ એ બાબતને મે ધ્યાને લીધી છે ને ની પણ સકાસન થઈ ગઈ છે અચ્છા સર જયરાજાઈના ફાર્મ હાઉસનો વિડિયો વાયરલ થયો તેમાં પણ આ આરોપી ત્યાં બેઠા છે આ સમગ્ર ક્યાંથી હતું જ્યાં થોડી વાર લાગશે પુરાવાઓ અને ટેકનિકલ ડિટેલ્સની સાથે પછી તમને તમને પછી આપી અચ્છા સર કેટલો કહી શકાય હવે ખાસ કરીને આજે તમે જ્યારે કર્યો છે આરોપી બને છે જો જોયિક તપાસ કરી રહ્યા છે ન્યાયિક તપાસ કરી છે તમામ પુરાવાઓ પણ ધ્યાને લીધા છે આક્ષેપો પ્રતિ આક્ષેપો તો થતા રહી છે પરંતુ હજી સુધી એવું કોઈ વૈમનુષ્ય ઉભું થાય એવું જણાયેલું નથી અને છતાં પણ આ પ્રકારનું થાય તો અમારી અપીલ છે કે આ પ્રમાણે સોશિયલ મીડિયાનો નો ગેરઉપયોગ કેટલાક લોકો ના કરે એક તારીખે મહાસંમેલન બોલાવે છે જેને લઈને આજે એસઆઈટી સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યા છે કે જયરાજાની સામે પૂરતા પુરાવા હોય તો તેની ધરપકડ કરવી પહેલા જણાવ્યું કે તપાસમાં રહી એના માટે અમે કામ કરતા હતા અને એટલા જ માટે લોકલ પોલીસની સામાજિક પરિસ્થિતિનું આકલન કરી એમને ફ્રી રાખવામાં આવી હતી અને અમારા તપાસના તથ્યો પર અમારું આધારિત હતું એટલે બાહ્ય પરિબળ અથવા બાહ્ય વાતાવરણની એસઆઇટીની તપાસ પર કોઈ અસર નથી સીડીઆર અમે બધા મોબાઈલને પ્રાપ્ત કર્યા છે તમામ આરોપીઓના મોટાભાગના આરોપીઓના એક સિવાયના તમામ આરોપીના મોબાઈલ પણ પ્રાપ્ત કર્યા છે કેટલાક રેકોર્ડ પણ મેળવ્યા છે અને આઈપીડીઆર પણ મંગાવે છે મેં પહેલાં પણ કહ્યું આજ જ પ્રશ્નનો જવાબ કે એસઆઈટીની તપાસ એ ઓબ્જેક્ટિવલી કરવા માટે એસઆઈટીની રચના કરવામાં આવી હતી એટલે કોઈ પણ પ્રકારના બાહ્ય પરિબળો અથવા તો બાહ્ય વાતાવરણની અસર એસઆઈટી પર એટલા માટે ના થાય કે ઓબ્જેક્ટિવિટી ફક્ત તથ્યો અને જે હકીકતો અને પુરાવાને ધ્યાને રહીને કરવામાં આવે છે એ હવે ડિસિઝન લઈશું